અમરનાથ યાત્રા આજથી એટલે કે ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસથી શરૂ થઈ છે. સનાતન ધર્મમાં અમરનાથ યાત્રાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેર સુસેન ચાર રસ્તા પાસે આવેલ દક્ષિણેશ્વર મહાદેવ મંદિરેથી પાંત્રીસથી વધુ શિવ ભક્તો છેલ્લા પાંચ વર્ષથી બાબા અમરનાથ યાત્રાએ જાય છે. ત્યારે આજે વડોદરા શહેર સુસેન ચાર રસ્તા પાસે આવેલ દક્ષિણેશ્વર મહાદેવના દર્શન કરી અમરનાથ યાત્રાએ જવા રવાના થયા. વડોદરાથી જય ભોલે ગ્રુપ વડોદરાના શ્રદ્ધાળુઓને લઈને દર વર્ષે અમરનાથ યાત્રામાં દર્શન કરે છે. અમરનાથ યાત્રામાં લાખો શિવભક્તો બાબા અમરનાથના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. ત્યારે વડોદરા શહેરમાંથી પાંત્રીસથી વધુ શિવભક્તો છેલ્લા પાંચ વર્ષથી દર્શન કરવા જતા હોય છે. ત્યારે આજે તરસાલી સુસેન રોડ ખાતે આવેલ દક્ષિણેશ્વર મહાદેવના દર્શન કરી અમરનાથ યાત્રાએ જવા રવાના થયા હતા. આ શિવભક્તો છાયાપુરી રેલવે સ્ટેશનથી જવા રવાના થયા હતા. આ શિવભક્તો રેલવે માર્ગથી જમ્મુ, ચંદનવાડી, પહેલગામથી પદયાત્રા કરી અમરનાથ બાબા બર્ફાનીના દર્શન કરશે અને આ શિવભક્તો અઢારમી જુલાઈએ પરત ફરશે. ત્યારે આજે દક્ષિણેશ્વર મહાદેવ મંદિરના પરિષદમાં શિવભક્તોએ બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વધુમાં શિવભક્તોએ જણાવ્યું કે
દક્ષિણેશ્વર મહાદેવ મંદિરે ભેગા થયેલા છીએ. આ બધા હરિભક્તો જ છે કે જે રેગ્યુલર રોજ દર્શન કરવા આવે છે, એ જ બધા ભેગા મળીને અત્યારે હવે અમે અમરનાથ જઈ રહ્યા છીએ. અહીંયાથી અમે બાય ટ્રેન છાયાપુરીથી આમાં જમ્મુ જવાના, જમ્મુથી પહેલગામ, પહેલગામથી ચંદનવાડીથી પેદલ યાત્રા કરીને અમરનાથ બાબાના દર્શન, બાબા બર્ફાનીના દર્શન કરી અને સીધા બાલતાલ ઉતરી અને પછી પરત આવવાના.
કેટલા લોકો?
અમે લોકો ઓગણત્રીસ જણા છીએ અને ત્યાંથી પછી રિટર્ન આવી અને પાછા મા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જવાના છે. એ જ રીતે જમ્મુ આવીને અને જમ્મુથી માતા વૈષ્ણવ દેવીના દર્શન કરી અને ફરી પાછા સત્તરમીએ ત્યાંથી અમે જમ્મુથી પરત અહીંયા આવવાના છે.
શું નામ તમારું?
મારું નામ રાઠોડ વિજય એચ. હું આઈટીઆઈમાં એઝ એ ઇન્સ્ટ્રક્ટર તરીકે જોબ કરતો હતો. છેલ્લે એઝ એ ફોરમેન તરીકે રિટાયર થયો અને રિટાયર થઈ ગયા અને અત્યારે સાતેક વર્ષ થઈ ગયા. હવે બસ આ ભગવાનનું ભજન કરવાનું, મંદિરે આવવાનું, આ જ આપણો કાર્યક્રમ છે.